એજયુકેશન ટ્રસ્ટ સંચાલિત વિશ્વભારતી ગર્લ્સ ઈન્ટરનેશનલ સ્કૂલ-મોરથાણા, SURAT ધોરણ દસ ફેબ્રુઆરી માર્ચ ચોવીસ પચીસમાં પરીક્ષાનું પરિણામ સો ટકા રહ્યું. ચૌદ વિદ્યાર્થીઓએ એ વન, અઠ્ઠાવીસ વિદ્યાર્થીનીઓએ એ ટુ અને ચૌદ વિદ્યાર્થીનીઓએ બી વન અને વીસ વિદ્યાર્થીનીઓએ બી ટુ પર્સન્ટાઇલ રેન્ક મેળવ્યા છે. બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓની સફળતા વિશે માહિતી આપતા આચાર્ય શ્રી ગીતાબેન બડઘાએ જણાવ્યું કે વાલી અને વિદ્યાર્થીઓના સતત સંપર્કમાં રહી વારંવાર પ્રેક્ટિસ કરાવવાથી સરળ પરિણામ મેળવવાનું શક્ય બન્યું. પ્રથમ નંબર પર ભાલાણી યશવી જયેશભાઈ, ત્રીજા નંબર પર પરસાણિયા ટીશા, પાંચમા નંબર પર ચોવટિયા વંદિતા, સાતમા નંબરે રાખોલિયા ખુશી જયંતકુમાર, નવમા નંબરે વાદડીરિયા મારિયા જિજ્ઞેશભાઈ, અગિયારમા નંબર પર હડિયા દેવાંશી, બીજા નંબર પર વલર એન્જલ અને પટેલ જીયા, ચોથા નંબર પર સોનાણી વિંદી ધર્મેશભાઈ, છઠ્ઠા નંબર પર નાકરાણી તુલસી દિલેશ, આઠમા નંબર પર હીરપરા શ્રેયા ઘનશ્યામભાઈ, મજેરા સૃષ્ટિ સુનિલબાલ, દસમા નંબર પર રંગાણી દેવર્ષી ભાવેશભાઈ અને છોડવડિયા સૃષ્ટિ પ્રવીણભાઈ ઉત્તીર્ણ રહ્યા હતા. ટ્રસ્ટી મંડળના આદ્ય સ્થાપક એવા દેવચંદભાઈ સાવજ, કિશોરભાઈ સાવજ, અરવિંદભાઈ ભાલાણા, વૈશાલીબેન ગોધાણી, બંને આચાર્ય બહેનો શ્રીમતી ગીતાબેન બડગા, શ્રીમતી રેણુકાબેન સિંઘે શ્રેષ્ઠ પરિણામ લાવનાર વિદ્યાર્થીઓને આશીર્વાદ અને અભિનંદન પણ આપ્યા હતા.
મારું નામ બડગા ગીતા, છેલ્લા દસ વર્ષથી વિશ્વભારતીમાં આચાર્ય તરીકેની ફરજ બજાવી રહી છું. આજ રોજ જે દસમા ધોરણનું બોર્ડનું પરિણામ જાહેર થયું છે એમાં ગુજરાતી માધ્યમ અને ખાસ કરીને અંગ્રેજી માધ્યમનું સો ટકા પરિણામ જાહેર થયું છે, જેમાં સત્તર દીકરીઓ એ વન અને અઠ્યાવીસ દીકરીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યા છે.
મેડમ, આપણે આ આટલા અંતરિયાળ વિસ્તારમાં આપણે સ્કૂલ ચલાવીએ છીએ, આટલું સારું રિઝલ્ટ આપણે કોન્સ્ટન્ટ દર વર્ષે મેળવીએ છીએ, એની પાછળનું રહસ્ય શું છે?
એની પાછળનું એક જ રહસ્ય છે કે આધુનિક યુગમાં માનવના મનને, વિદ્યાર્થીના મગજને જે ડાયવર્ઝન આપનારા કેન્દ્રો છે એનાથી આ સ્કૂલ જંગલમાં મંગલ કરી રહી છે અને બહારના જે વિકેન્દ્રિત કરનારા તત્વોથી દૂર રહી અને દીકરીઓને માત્ર એમના અભ્યાસ પાછળ ફોકસ કરી અને સારા પરિણામો અમે મેળવી શકીએ છીએ.
ધોરણ દસમામાં પણ તમારી દીકરીઓ આટલું સરસ ઇન્ટરવ્યૂ પણ આપી રહી છે, તો આ પદ્ધતિમાં પણ એ લોકોને તમે કેવી રીતે તૈયાર કર્યા છે તે વિશે પણ કહો.
આનો શ્રેય એ છે કે વ્યક્તિ માત્ર સફળતા મેળવવા માટે માત્ર અભ્યાસ પૂરતો નથી, અભ્યાસની સાથે એની સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ કે જે એનામાં આત્મવિશ્વાસમાં વધારો કરે છે, એને સ્વાવલંબન તરફ પ્રેરે છે અને સૌથી વધારે અગત્યની બાબત કે જીવનના દરેક પાસાઓમાં કઈ રીતે એના પડકાર સાથે સફળ થવું એ બધી જ બાબતો એ સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રાપ્ત કરી શકે છે અને આ પ્રવૃત્તિઓ દ્વારા તેનું ઘડતર થાય છે.
આપણે બાળકોને કેવી રીતે અભ્યાસ પદ્ધતિમાં પણ આટલું સારું જ્ઞાન આપીએ છીએ કે જેને કારણે આપણે આટલું સારું રિઝલ્ટ મેળવી શકીએ?
સમયાંતરે યોગા, ધ્યાન, મેડિટેશન, વૈદિક યજ્ઞ તેમજ અવનવા સેમિનાર દ્વારા અને ખાસ કરીને સતત અમારી શિક્ષકોની ટીમ દ્વારા એમને સતત માર્ગદર્શન અપાય છે અને વર્ષની શરૂઆતમાં જ એમના ધ્યેય સુધી પહોંચવા માટેની તૈયારીઓ કરાવવામાં આવે છે.
આવતા વર્ષે બોર્ડમાં તમારે કેટલા વિદ્યાર્થીઓનો લક્ષ્યાંક છે?
અમારી વિશ્વભારતીની તો અપેક્ષા એ જ છે કે આવતા વર્ષે અમારા દરેક વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં હોય.
આપણે મેસેજ લોકોને શું પહોંચાડીશું કે જેને કારણે બીજા પણ વિદ્યાર્થીઓ આનાથી પ્રેરાય?
બસ માધવ એજ્યુકેશન ટ્રસ્ટના તમામ જે અમારા ટ્રસ્ટ મંડળ છે, દેવચંદ દાદા, ભાલાળા સર, કિશોર સર, વૈશાલીબેન, અમારા શિક્ષકોની ટીમ, અમારો વિશ્વભારતી પરિવાર કે જે વાલીઓ અમારા પર વિશ્વાસ મૂકે છે એમની દીકરીની સલામતી માટે, એમને સારા સંસ્કારો મળે અને સાથે જીવનલક્ષી શિક્ષણ મળે, તો આ તમામે તમામ ધ્યેય પૂરા કરવા માટે અમે હર હંમેશ કટિબદ્ધ છીએ અને વાલીઓનો વિશ્વાસ, એમની શ્રદ્ધા આજીવન અમારી સાથે રહેશે તો આવનારા સમયમાં પણ આ જ રીતે આનાથી વિશેષ પરિણામો અમે સમાજને, વાલીઓને અને દીકરીઓને આપવાના પૂરા પ્રયાસ કરીશું.
આપનું નામ?
નિલેશભાઈ બલર.
નિલેશભાઈ, આપની દીકરીનો કેટલામો નંબર આવ્યો છે અને કેટલા વર્ષોથી વિશ્વભારતી ગર્લ્સ સ્કૂલમાં ભણી રહી છે?
મારી દીકરી નવ વર્ષ પૂરા કર્યા છે અહીંયા અને બીજો નંબર આવ્યો છે દસમામાં. નવ વર્ષથી અહીંયા ભણે છે.
આપને અહીંયા ગર્લ્સ સ્કૂલ છે તો દીકરીને આપણે અહીંયા મૂકવાનું સ્પેશિયલ આયોજન શું હતું?
સ્પેશિયલ આયોજન એ કે સુરક્ષા બાબતે બહુ સારું છે. સંસ્કાર, સુરક્ષા ને સર્વ રક્ષણ માટે તૈયાર કરે છે અહીંયા.
આપ સ્કૂલ પાસેથી હવે હવેના વર્ષોમાં શું અપેક્ષાઓ રાખો છો?
સ્કૂલ પાસેથી તો જે અપેક્ષા રાખીએ એ મળે જ છે, એમાં તો કંઈ હવે કહેવાનું છે નહીં. જે પણ અમારો અમારી ઈચ્છા હોય એ પૂર્ણ થાય જ છે. અભ્યાસ બાબત કોઈ પણ ઇસ્યુ કોઈ આવ્યા નથી.
Thank you. આપનું નામ અને આપની દીકરીનો શું વિશ્વભારતી ગર્લ્સ સ્કૂલમાં નંબર આવ્યો છે તે વિશે કહો.
મારું નામ રાખોલિયા દક્ષા છે. મારી બેબી છે રાખોલિયા ખુશી. આજે એ એ વન ગ્રેડ પર આવેલી છે. એનું મેઇન છે એ વિશ્વભારતી સ્કૂલના ટીચરો. હું બી જોબ કરું છું, મારી પાસે પાંચ મિનિટ બી મારી દીકરી પાસે બેસવાનો ટાઈમ નથી, પણ એમના શિક્ષકોએ એક ગુરુની ફરજ નહીં પણ મા બાપની ફરજ પણ બજાવી અને મારી દીકરીને આ ટોપ પર લાવેલા છે. એ રાતે રડતી, આમના શિક્ષકો એવા છે આ સ્કૂલના કે રાતે અમે ફોન કરેલો, બીજે દિવસે જ રવિ સર આવી અને એને જે માહિતી જોઈતી હતી એ બધી પૂરી પાડી ગયેલા. આવી કોઈ કઈ સ્કૂલ હશે કે રાતે ફોન કરી અને સવારે શિક્ષક ઘેરે હાજર થઈ જાય? ભલે કોલ કરો, વોટ્સઅપ કરો, એના પર તમે કોઈ બી પ્રોબ્લેમ હોય એ સોલ્વ કરી શકો, લેકન ફેસ ટુ ફેસ હાજરના હજુર કરવા એ વિશ્વભારતી જ કરી શકે છે.
આપ ભવિષ્યમાં સ્કૂલ પાસેથી હજુ બીજી શું અપેક્ષાઓ રાખી રહ્યા છો?
અપેક્ષાઓ તો બે વર્ષ ભણાવી તો બધી જ મળી ગઈ, એના જેવું છે કે આ સફળતા. અને મેઇન સેફ્ટી, અત્યારે દીકરીને માટે હવે જ સેફ્ટીનો શરૂઆત થાય છે, એટલે આ દીકરીઓને ભણાવવા ખાસ ભણી ટકાવારી લાવ્યા એ બી એમની સાથે સાથે એમની સેફ્ટી પણ જરૂરી છે, એ વિશ્વભારતી જ કરી શકે એક.
Thank you. આપનું નામ?
મારું નામ ચોવટિયા વંદિતા નિકુલભાઈ છે.
એટલે આપનું શું રિઝલ્ટ છે?
મારા percentile ninety eight point eighty one છે અને પર્સન્ટેજ નાઇન્ટી ફોર છે.
આપનું આટલું રિઝલ્ટ તમારું સારું આવ્યું છે, આપ કોને શ્રેય આપવા માંગો છો?
હું સૌ પ્રથમ શ્રેય મારી સ્કૂલ, આચાર્યશ્રી અને મારા માતા પિતાને આપવા માગું છું.
આપ કેટલા કલાક આખા દિવસ દરમિયાન વાંચતા હતા અને આપને જ્યારે કંઈક નહીં સમજ પડતી ત્યારે સ્કૂલના ટીચરો તમને કેવો સહકાર આપતા હતા તે વિશે પણ કહો.
અમે સવારે સ્કૂલે સવારે સાત વાગે આવી ત્યાંથી ત્રણ વાગ્યા સુધી અમારા સર ટીચર હંમેશા અમારી સાથે જ હોય અને જે ખબર ન પડે તે અમને બહુ સારી રીતે સમજાવતા અને ઘરે પણ અમે ત્રણ ચાર કલાક રીડિંગ કરતા.
કદાચ કોઈ મુશ્કેલી હોય અને ઘરેથી આપ ટીચરોને ફોન કરતા હો તો જવાબ આપતા હતા કે પછી તમે તમારી રીતે સોલ્વ કરતા હતા?
ના, અમને ગમે એ પ્રોબ્લેમ હોય, અમારા સર ટીચર અમારી હારે જ હોય અને ઘરેથી પણ પ્રોબ્લેમ હોય તો અમે ફોન કરીને બધું સોલ્યુશન મેળવતા.
ભવિષ્યમાં આપ શું બનવા માંગો છો?
ભવિષ્યમાં હું એન્જિનિયર બનવા માગું છું.
આપનું નામ અને આપનું આખું રિઝલ્ટ જે આવ્યું છે ધોરણ દસનું તે વિશે કહો.
મારું નામ નાકરાણી તુલસી શૈલેષભાઈ છે. મારા ટેન્થમાં percentile ninety eight point seventy one અને percentage ninety three point eighty three આવેલા છે.
આપનું આટલું સારું રિઝલ્ટ આવ્યું છે, આપે એવું વિચાર્યું હતું ખરું કે મારું આ રિઝલ્ટ આવશે?
ના, પણ અમારી સ્કૂલનો એટલો જ સપોર્ટ હતો અને ટીચર્સ અમને ખૂબ સારી રીતે સમજાવતા હતા. અમે ઘરે જતા તો ત્યાં પણ અમને કંઈ પ્રોબ્લેમ હોય તો અમારા સર મેમ અમારી સાથે કોલમાં પણ વાત કરીને અમને બધું સોલ્વ કરાવતા હતા. અને અમારે અહીંયા નવેમ્બરમાં પૂરો સિલેબસ પૂરો કરીને અમને રિવિઝન કરાવી અમને ડેઇલીના ત્રણ પેપર લખાવતા હતા. એ પણ અમને ખૂબ કામમાં આવ્યા છે એક્ઝામ ટાઈમ પર.
એકલી ગર્લ્સ સ્કૂલ આપણી છે, ઘણી જગ્યા ઉપર બોયઝ ગર્લ્સ બંને ભેગા હોય છે, તો તમને અહીંયા કંટાળો નથી આવતો?
ના, બિલકુલ પણ નહીં, કેમ કે અમારા ટીચર્સનો એટલો જ સપોર્ટ હોય છે અને ગર્લ્સ સ્કૂલમાં અમને બેનિફિટ એ રહે છે કે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અમે કંઈ પણ ગભરાયા વગર સર ટીચરને રજૂઆત કરી શકીએ છીએ.
તમારા જેવા જે બીજા મિત્રો છે એને આપ શું મેસેજ પાઠવશો?
આગળ ટેન્થ બોર્ડમાં ગભરાવાનું નથી અને જો તમે વિશ્વભારતી સ્કૂલ સાથે હો તો તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે અને આ સ્કૂલમાં એડમિશન લેવાનું પણ હું જરૂર જણાવીશ.
આપનું નામ અને આપનું શું રિઝલ્ટ છે તે વિશે કહો.
મારું નામ રાખોલિયા ખુશી છે અને મારે ટેન્થમાં ninety eight point forty two P R અને ninety three point thirty three percentage આવ્યા છે. આ માટે આનો શ્રેય હું મારા શિક્ષકો અને આચાર્ય મેમને આપવા માગું છું. હું પહેલાં ટેન્થ સ્ટાન્ડર્ડના બોર્ડના બોર્ડને લઈને જ ખૂબ જ ડરતી હતી, પણ અમારા શિક્ષકોએ જ અમને ખૂબ સપોર્ટ કર્યો છે. અમારા ઘરે આવીને અમને ભણાવ્યા છે, એટલે અમને પછી મારો ડર જ નીકળી ગયો.
તો આપ જ્યારે ડરતા હતા અને આપને એવું લાગતું હતું કે મારું એ વન આવશે ખરો એવું તમને?
નહીં.
જ્યારે આવ્યો છે તો આનું શ્રેય આપ કોને આપો છો?
મારી મારા ટીચર્સ અને આચાર્ય મેમને.
આ સ્કૂલમાં તમારા સૌથી મનગમતા શિક્ષક કોણ?
બધા જ.
તેમ છતાં આટલા વર્ષોથી આપ ભણ્યા છો તો તમારે કોઈ ટીચર સર સાથે સૌથી વધારે બનતું હોય અથવા ટીચર સર સારું ભણાવતા હોય એવા શિક્ષક કોણ?
ગીતા મેમ, એ અમને એને અમારી બાજુમાં બેસીને અમને સપોર્ટ કરતા હતા.
Thank you.
Bureau report, Channel Eye Witness.